આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ તમામ સન્માન્ય આગેવાનો, સામે બેઠેલા સરપંચશ્રીઓ, પદાધિકારીઓ, ગ્રામ પંચાયતના, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જુદા જુદા ગામમાંથી પધારેલા વડીલો, માતાઓ, યુવાનો અને ભૂલકાઓ, સૌ માટે એકવાર જોરદાર આપણે તાળીઓ પાડી લઈએ. બીજી તાળી જે લોકોએ મને ધારાસભ્ય બનાવ્યો અને ધારાસભ્ય બનાવીને તમારી વચ્ચે હું જ્યારે ધારાસભ્ય બનીને આવ્યો છું એવા ડેડિયાપાડા અને સાગબારા લોકો માટે એકવાર જોરદાર તાળીઓ પાડી. સાથીઓ, આગળના વક્તાઓએ કીધું આગળના વક્તાઓએ કીધું કે નર્મદા ડેમમાં આપણા આટલા બધા ગામો ગયા, ત્યાં નેર નીકળી એમાં ગામોની જમીનો ગઈ, વીજળીની હાઈ ટેન્શન લાઈનોમાં જમીનો ગઈ, અને આપણે પાણી તો જોઈ શકીએ છીએ, પણ પાણી આપણે પીવાના પાણી માટે પણ ફાફા મારવા પડે છે. ત્યારે આપણા નેવસિંહ સરપંચે અને નરેન્દ્રભાઈએ કીધું કે આ લોકો જો આવનારા દિવસોમાં પણ પાણી નહીં આપશે ત્યારે હવે આઝાદીના તો ઇઠ્ઠોતેર વર્ષ સુધી રાહ જોઈને બેઠા, પણ આવનારા દિવસોમાં પાણી નહીં આપે ત્યારે હવે કોઈ ધારણા કે આંદોલન કે આવેદન નિવેદન પત્ર આપણે કરવાનું થતું નથી. હવે નર્મદા નદી, નર્મદા ડેમ જ્યારે પણ એલાન અમારે કરવાનું થશે અમે એલાન કરીશું, તમે બધા આવી જજો, આપણે નર્મદાની મુખ્ય કેનાલ જ બંધ કરાવી દઈશું. પાણી બંધ. તમે પાંચસો કિલોમીટર કચ્છમાં લઈ જાઓ છો, તમે હજાર કિલોમીટર નહીં પણ પાંચ હજાર કિલોમીટર કાશ્મીર લઈ જાઓ. બોલો, તમે પાંચસો કિલોમીટર કચ્છમાં લઈ જાઓ, તમે પાંચસો ની પાંચ હજાર કિલોમીટર કાશ્મીર લઈ જાઓ, અમને વાંધો નથી. પણ જે લોકોના ગામો ગયા છે, જે લોકોએ પોતાની મહામૂલી જમીનો આપી છે, એ લોકોને પીવા સુધાનું પાણી તમે આપવા નહીં માંગતા હોય તો આવનારા દિવસોમાં આદિવાસી સમાજ એક થશે અને નર્મદાની મુખ્ય કેનાલ બંધ કરવાની અમને ફરજ પડશે તો અમે બંધ કરાવી દઈશું. ઘણાને થતું હશે કે આદિવાસીઓ કોણ છે, આજની આ જનજાગૃતિની મીટિંગ કેમ રાખવામાં આવી? ત્યારે આદિવાસી કોણ છે એનો સંદેશો આપવા માટે સૌ પ્રથમ સાદી અને સરળ ભાષામાં આદિવાસી કોણ છે હું સમજાવું તમને. આદિવાસી એટલે આ આદિવાસી છે. ઓ બો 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 બો. આ અમારો આદિવાસી છે. ઓ બો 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 બો. ઓ બો બો એટલે આપણા દેશમાં આપણું રાજ, આપણા ગામમાં આપણું રાજ. આ ઉભો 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 આદિવાસી સિવાય કોઈની તાકાત નથી કે ઉભો ઉભો કરી શકે. આદિવાસી જ કરી શકે, આદિવાસી જ કરી શકે. ગમે એવો ખમીરમંતી હોય, ગમે એવો અબજોપતિ હોય કે કરોડોપતિ હોય, ગમે તેવો હોય, કોઈના બાપની તાકાત નથી કે ઊભું ઊભું અહીંયા કરી શકે. આ વિસ્તારમાં જો કોઈ ઊભું ઊભું કરી શકે તો એ અમારો આદિવાસી કરી શકે છે, એનો પાવર છે. આપણા ગામમાં આપણું રાજ, આદિવાસી એનો માલિક છે, મૂળ માલિક છે. હું ચૈતર વસાવા નથી કહેતો, આદિવાસીઓનો ઇતિહાસ કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ કહે છે, દેશનું બંધારણ કહે છે, યુનો કહે છે કે આ દુનિયામાં સૌથી પહેલા જો કોઈ આવ્યું હોય તો એ આદિવાસી છે. મૂળ માલિક આ દેશનો આદિવાસી છે, સુપ્રીમ કોર્ટ કહે છે. ત્યારે આજે આદિવાસીઓને આ સરકારોએ મજદૂર બનાવી દીધા છે. આજે દાદાઓએ કીધું, અમારી પણ જમીનો છે, અમને પણ પાણી આપો, અમારા બાળકોને પણ શિક્ષણ આપો, અમારા યુવાનોને પણ રોજગાર આપો. પણ આ સરકારો જાણી જોઈને આદિવાસીઓને ભણાવવા નથી માંગતી. અહીંથી પાણી લઈ જાય છે પણ પાણી આપવા નથી માંગતી. આદિવાસીઓને ભેગા થવા નથી દેવા માંગતી. આગળ પાનવડમાં કાર્યક્રમ હતો અને પરવાનગી નહીં આપવામાં આવી. આદિવાસી પાંચમી અનુસૂચિ વિસ્તારમાં રહી છે, આદિવાસીઓનું સ્વશાસન એમાં લખેલું છે. બંધારણની આર્ટિકલ બસો એકતાલીસ ક તમે વાંચી લેજો. આદિવાસી વિસ્તારમાં જનજાગૃતિના કાર્યક્રમ માટે કોઈ મામલતદાર, ટીડીઓ, પ્રાંત કે પોલીસની પરવાનગીની અમને જરૂર નથી ભાઈ. અમે આદિવાસી સ્વયં. અને જે લોકો આરએસએસ ની વિચારધારા વાળાએ કેટલાક લોકોને હાથા બનાવીને અમારા કાર્યક્રમ નહીં થાય, ચૈતર વસાવા અહીંયા નહીં આવે એના માટેના કાર્યક્રમો પોલીસ પર દબાણ કરાવીને રદ કર્યા હોય તો એના બે ત્રણ લોકો અહીંયા પણ આવીને વિડીયો બનાવતા હોય તો બનાવી લેજો. તુમકો કા લગતા થા નહીં લૌટેંગે, तुमको क्या लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पांडु गांडू समझ के रखा है क्या? ये आदिवासी है, आदिवासी, यहाँ आदिवासियों का राज चलेगा। અમે કોઈના પર અધિકારોની ભીખ નથી માંગતા. સંવિધાનમાં અમારા બાબા સાહેબ અને જયપાલસિંહ મુંડાએ આદિવાસીઓને અધિકારો આપ્યા છે. આ શેડ્યુલ એરિયા છે, અને સંવિધાનમાં લખ્યું છે શેડ્યુલ એરિયામાં આદિવાસીઓનું સ્વશાસન, ગ્રામ સભાના પાવર છે, રૂઢિગત ગ્રામ સભાના પાવરો છે. ત્યારે આજે અમારા આદિવાસીઓને પાર્ટીઓના નામે લડાવવામાં આવે છે, ધર્મ સંપ્રદાયના નામે ભાગ પાડવામાં આવે છે, નવા જૂના નાના મોટા સંગઠનોના નામે વેચી દેવામાં આવ્યા છે. ત્યારે મારા યુવાનોને જાગૃત કરવા માટે અમે આવ્યા છે. આજે તમે જોઈ લો, આદિવાસી એટલે કોણ? આદિવાસી એટલે આદિ અનાદિકાળથી આ પૃથ્વી પર વસનારો આદિવાસી. આદિવાસીઓનો ઇતિહાસ તમે વાંચી લેજો, મોહનજોદડો હડપ્પાની સંસ્કૃતિનો ઇતિહાસ વાંચી લેજો, સિંધુ ખીણની સંસ્કૃતિનો ઇતિહાસ તમે વાંચી લેજો. નવ થી દસ હજાર વર્ષ પહેલાની એ સંસ્કૃતિ, સભ્યતા એ આપણા આદિવાસી પૂર્વજોની સંસ્કૃતિ હતી. તમે રામાયણ ઉઠાવીને વાંચો, સીતા રામાયણમાં શબરી ભીલનો ઉલ્લેખ આવે છે, હનુમાનજીનો ઉલ્લેખ આવે છે, નિષાદ રાજાનો ઉલ્લેખ આવે છે. એ આપણા પૂર્વજો હતા, એ આપણા આદિવાસીઓ હતા. મહાભારત ઉઠાવીને વાંચી જોજો, એમાં જે એકલવ્યની વાત આવે છે, જેનો અંગૂઠો દ્રોણાચાર્ય દ્વારા કાપી લેવામાં આવે છે, એ એકલવ્ય આપણા પૂર્વજ હતા. તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચો, જ્યારે અકબરે મહારાણા પ્રતાપના ચિત્તોડગઢ પર કિલ્લાનો ઘેરાવો કરીને બેઠા હતા, ખુદ મહારાણા પ્રતાપના પોતાના ભાઈ એમની સાથે નહોતા, ત્યારે પૂંજા ભીલ જે સેના લઈને એમની સાથે ઊભા હતા એ આપણા આદિવાસી હતા અને આપણા બધાના પૂર્વજો હતા. તમે શિવાજી મહારાજનો ઇતિહાસ વાંચી લેજો, જ્યારે ત્યાં મુગલોના આક્રમણો થયા, શિવાજી મહારાજ સામે ધનુષધારી જે દુદાબીલની સેના હતી તે આપણા પૂર્વજોની સેના હતી. સાથીઓ, તમે માનગઢનું યુદ્ધનો ઇતિહાસ વાંચી લેજો. ગુરુ ગોવિંદસિંહની આગેવાનીમાં સ્વાયત્ત રાજની સમસભા મળી, પંદરસો ને સાત લોકોને ત્યાં અંગ્રેજોએ ગોળીબારમાં મારી નાખ્યા, નવસો લોકો ત્યાં ઘાયલ થયા. ગુરુ ગોવિંદજીને આજીવન કારાવાસની સજા આપી. એ વખતની લડાઈ જો કોઈ લડતા હોય અંગ્રેજો સામે તો એ આપણા પૂર્વજો હતા. દેશમાં અઢારસો સત્તાવન ના વિપ્લવને સૌથી પહેલાની લડાઈની વાત કરવામાં આવે છે, મંગલ પાંડેને સૌથી પહેલા શહીદોની વાત કરવામાં આવે છે. પણ તમે સંભાલ યુદ્ધ, જે વખતે પૂરા વિશ્વ પર અંગ્રેજોનું અડધા વિશ્વ પર રાજ હતું, જ્યારે જે સંભાલની ક્રાંતિ થયેલી એ ક્રાંતિ આપણા આદિવાસી પૂર્વજોએ કરી હતી. એ પૂર્વજો આપણા હતા, એ સમાજમાંથી આવીએ છે. ટાટિયા ભીલ હોય, ખાચિયા નાયક હોય, તિલકા માંઝી હોય, ઝલકારી બાઈ હોય કે ગુરુ ગોવિંદગીરી હોય કે ભગવાન બિરસા મુંડા હોય, આદિવાસીઓની લડાઈ એ જમાનામાં અંગ્રેજો સામે હતી. અંગ્રેજોની સલ્તનત આપણે આપણા પૂર્વજોએ હચમચાવી દીધી. એ સમાજમાંથી આવીએ છીએ, બિરાદરમાંથી આવીએ છીએ. દેશના વિકાસમાં જ્યારે નર્મદા ડેમની જરૂર પડી, જ્યારે ગઢડા ડેમની જરૂર પડી, જ્યારે ઉકાઈ ડેમની જરૂર પડી, આ વિસ્તારોમાંથી જ્યારે લાકડું લઈ જવા માટે રોડની જરૂર પડી, રેલવેની જરૂર પડી, પાણી લઈ જવા માટે નહેરોની જરૂર પડી, આ વિસ્તારમાં ઉત્પન્ન થતી વીજળી માટે લાઈનોની જરૂર પડી, ત્યારે મારા આદિવાસી સમાજે જમીનો આપી છે. દેશના વિકાસમાં લિગ્નાઇટના ખાણો અહીંયા છે, રેતીની ખાણો અહીંયા છે. આટલી મોટી યોગદાન અમે જ્યારે આપતા હોય અને દેશને આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ અમારા બાળકોના શિક્ષકો માટે અમારે આંદોલન કરવું પડે, શાળા માટે અમારે આંદોલન કરવું પડે, રોડ માટે અમારે આંદોલન કરવું પડે, પીવાના પાણી માટે અમારે આંદોલન કરવું પડે, અમારા યુવાનોએ રોજગારી માટે આંદોલન કરવું પડે, તો હવે અમે આંદોલન કરવા માંગતા નથી. હવે આવેદન નિવેદન બંધ, હવે જિંદાબાદ મુર્દાબાદ બંધ. હવે મારા સાથીઓ, તમે જાગી જાઓ. આવનારા દિવસોમાં જો આ સરકારો આદિવાસીઓનો વિકાસ કરવા નહીં માંગશે તો દેશનું ઓગણત્રીસમું રાજ્ય અમને આદિવાસીઓને ભીલ પ્રદેશ આપી દો. અમે અમારો વિકાસ કરીશું. દેશનું ઓગણત્રીસમું રાજ્ય અમને આપી દો, એની રાજધાની અમે કેવડિયા બનાવીશું, જે અમારો ભૂતકાળનો ભીલ પ્રદેશ હતો, જેને આઝાદી બાદ મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતમાં વેચી દેવામાં આવ્યો છે. આજે પણ અમારો મધ્યપ્રદેશ સાથે નાતો છે, આજે પણ અમારો મહારાષ્ટ્ર સાથે નાતો છે, આજે પણ અમારો રાજસ્થાન સાથે નાતો છે. આજે અમારી પૂજા વિધિ, અમારી પરંપરા, અમારો પહેરવેશ, અમારી બોલી, અમારી ભાષા આજે પણ અમારી એકબીજાની સરખી છે. આજે પણ અમે બોર્ડર લેસ થઈને એ લોકો સાથે રોટી બેટીઓનો વ્યવહાર કરીએ છીએ. એટલે જો સરકારો આવનારા ભવિષ્યમાં, આજે નહીં તો આવનારા વર્ષોમાં જો આદિવાસીઓનો વિકાસ નહીં કરશે તો અમે અલગ ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું. કોઈના બાપની તાકાત નથી કે ભીલ પ્રદેશ રાજ્ય બનાવતા અટકાવશે. સંવિધાનમાં આર્ટિકલ ત્રણ માં જોગવાઈ છે, સંસદ અને રાષ્ટ્રપતિ ધારે તો અલગ ભાષા આધારિત, જાતિ આધારિત રાજ્ય બનાવી શકે છે. અમેરિકા જેવા અમેરિકામાં આપણા કરતા ઓછી વસ્તી હોવા છતાં આજે પચાસ રાજ્ય છે, પણ આ લોકોને માત્ર આદિવાસી વિસ્તારોમાંથી કોલસો કાઢી જવો છે, રેતી લઈ જવી છે, વીજળી લઈ જવી છે, પાણી લઈ જવું છે, લાકડું લઈ જવું છે, અહીંની તોતેર ડબલ એની જમીનો છીનવી લેવી છે, કાચો માલ લઈ જવો છે, વન પેદાશો લઈ જવી છે, આપણા મજૂરો લઈ જવા છે, પણ આદિવાસીઓના વિકાસની વાતો આ લોકો કરતા નથી. ત્યારે સાથીઓ, ધારાસભ્યમાં હું એકલો નથી ચૂંટાયો. આદિવાસી વિસ્તારમાંથી અનામત સત્તાવીસ બેઠકોમાંથી સત્તાવીસ આદિવાસી ધારાસભ્ય ચૂંટાયા છે.
કપાઈ જાય એમ.
કોઈ પણ પક્ષ પાર્ટીના હોય, પણ સત્તાવીસ તો આદિવાસીઓ ચૂંટાયા છે, બીજી કાસ્ટના નથી ચૂંટાયા.
કપાઈ જાય વિડીયો કોલ.
પણ જ્યારે મારી મા બેટીઓ સાથે અન્યાય થાય છે, મારી મા દીકરીઓ સાથે અત્યાચાર થાય છે, મારા ખેડૂત સાથે અન્યાય થાય છે, મારા યુવાન સાથે અન્યાય થાય છે, ત્યારે મને દુઃખ સાથે કહેવું પડે, એક બી ધારાસભ્ય એ પરિવાર સાથે ઊભો નથી રહેતો કે સરકારમાં આપણા માટે બોલતો નથી.
શું?
કેમ બોલતા નથી? સાથીઓ, એમને ટિકિટ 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 ટિકિટની જરૂર પડે છે, પણ એમણે જાણી લેવું જોઈએ, એમણે જાણી લેવું જોઈએ, એમની કોઈ પણ પાર્ટી એમને ટિકિટ આપી દેશે, પણ જે દિવસે આદિવાસીનો જાતિનો દાખલો એ ટિકિટ હાથે નહીં જોડશે તે દિવસે એનું ફોર્મ પાસ થવાનું નથી.
અર્જુનને ફોન કર, અર્જુનને ફોન કર.
હું ધારાસભ્ય બન્યો છું, કદાચ પાર્ટીઓ મને ટિકિટ આપી દેતી, પણ મારો આદિવાસીનો જાતિનો દાખલો મારા ફોર્મમાં મેં નહીં મૂકતો તો મારું ફોર્મ પાસ થવાનું નહોતું. એટલા માટે સાથીઓ, હું આદિવાસી અનામત બેઠક પરથી ધારાસભ્ય બન્યો છું, આદિવાસી સમાજના આશીર્વાદથી ધારાસભ્ય બન્યો છું. ગુજરાતના અંબાજીથી ઉમરગામ, મધ્યપ્રદેશના, રાજસ્થાનના અને મહારાષ્ટ્રના આદિવાસી સમાજને જ્યાં પણ અન્યાય થશે ત્યારે ચૈતરભાઈ વસાવા રાતે બાર વાગે પણ ઊભા હશે. કોઈના બાપથી કોઈના બાપથી અમે ડરતા નથી, અમે કોઈનું ખોટું કરતા નથી, કોઈના બાપથી ડરતા નથી. અમે જયપાલસિંહ મુંડા અને બાબા સાહેબે આપેલા સંવિધાનથી ચાલીએ છીએ. આ દેશ કોઈના બાપથી ચાલતું નથી, બંધારણથી ચાલે છે અને અમે આજે પણ બંધારણને માનીએ છીએ. અહીંયા વહીવટી પ્રશાસનની વાત હતી કે પરવાનગી નથી આપતા, પરવાનગી નથી આપતા, પણ એ પ્રશાસનને પણ કહેવા માંગીએ છીએ, અમે તો ભીલ પ્રદેશ બનાવવા માટે આગળ આવ્યા છે, અમારે તમારી પરવાનગી કે પ્રશાસનની પણ જરૂર નથી. જે દિવસે અમારો સમાજ સંવિધાન અને સંવાદ સાઈડ પર મૂકશે, જે દિવસે સંવિધાન અને સંવાદને અમે સાઈડ પર મૂકીને અમારા ઓજારો સાથે રોડ પર ઉતરીશું, તે દિવસે આ દેશમાં આર પારની લડાઈઓ થશે. એક બાજુ પ્રશાસન હશે, એક બાજુ પૂંજીપતિઓ હશે અને એક બાજુ આદિવાસી સમાજ હશે, અને એ દિવસે ઓરિજિનલ આદિવાસી કોણ હતો એની દુનિયાને ખબર પડી જશે. આજે અમે અમારા મા બાપ, અમારા બાપ દાદા પૂર્વજો અહીંયા વર્ષો જીવીને ગુજરી ગયા.
બાપ દાદાઓના પરદાદાઓ ગુજરી ગયા અને અમારે જાતિના દાખલા માટે મહિનો મહિનો આટા મારવાના, અમારે ત્રણ ત્રણ પેઢીના પુરાવા આપવાના. શા માટે અમારે આપવાના? શું જરૂર છે અમારા પુરાવાની? અમે આદિવાસી છે, અમારી રહેણી કહેણી, અમારી સભ્યતા, અમારી સંસ્કૃતિ, અમારી બોલી ભાષા, અમારી રૂઢિ, અમારી પરંપરા, અમારી જન્મની વિધિ, અમારી લગ્નની વિધિ, અમારી મરણની વિધિ અલગ છે, અમારે કાયદો અલગ છે, અમારી વ્યવસ્થા અલગ છે. ત્યારે આ સરકારોને અમે કહેવા માંગીએ છીએ, અમને મજૂર બનાવી દીધા છે, પણ હવે અમને મજબૂર નહીં બનાવશો, નહીં તો આવનારા દિવસોમાં આ વિસ્તારોમાંથી જે લોકો લોટાઓ લઈને આવ્યા અને બંગલા બનાવ્યા છે એ બધા પોતાના બંગલાઓ છોડીને આ વિસ્તારમાંથી ભાગવાનો સમય આવશે. એ દિવસો હવે દૂર નથી. જમીનો અમારી, વસ્તી અમારી, વિસ્તાર અમારો, અને અમારા અધિકારો માટે અમારે ભીખ માંગવાની, અમારા શિક્ષણ માટે અમારે ભીખ માંગવાની, પીવાના પાણી માટે ભીખ માંગવાની. એટલે હવે કોઈ જાતના આવેદન નિવેદન ભીખ માંગવા અમે તૈયાર નથી. અમારી પેઢી આવેદન નિવેદનમાં જતી રહી, અમારા દાદાઓના વાળ ધોળા થઈ ગયા. હવે કોઈ આંદોલન, કોઈ ધરણા થવાના નથી. આવનારા દિવસોમાં આ વિસ્તારોમાં ક્યાંક પણ તોતેર ડબલ એની જમીનો છીનવાશે, આ વિસ્તારોમાં ભ્રષ્ટાચારો થશે, કૌભાંડો થશે, આ વિસ્તારોમાં નકલી કચેરીઓ આવશે, આ વિસ્તારોમાં નકલી અધિકારીઓ આવશે, નકલી કોલેજો આવશે. તે દિવસે આદિવાસી સમાજે હવે બહાર આવવાની જરૂર છે. હવે ઘરે બેઠા બેઠા મોબાઈલમાં ગેમ રમવાની, પબજી રમવાની જરૂર નથી. મારા યુવાન સાથીઓને વિનંતી કરું છું, આ સમય તમારો ભણવાનો છે. આ સમય તમારી તાકાતનો ઉપયોગ ભણવામાં કરો, તમારી તાકાતનો ઉપયોગ અધિકારો માટે કરો, તમારી તાકાતનો ઉપયોગ સમાજને જાગૃત કરવા માટે, એક કરવા માટે કરો. ખોટા વ્યસનો, ખોટા ડીજે, ખોટી પાર્ટીઓમાં રાત દિવસ નાચું કૂદું ઠીક છે, હવે આપણી સંસ્કૃતિ પ્રમાણે આપણે નાચણું કરીએ, કૂદીએ, મોજ કરીએ, બધું બરાબર છે, પણ આ જિંદગીનો તમારો કારકિર્દીનો બનાવવાનો સમય છે. સ્પર્ધાત્મક પરીક્ષા તૈયારી કરનારા યુવાનોને પણ વિનંતી કરીએ છીએ. મારી અહીંયા બેઠેલી માતા બહેનો, વડીલોને પણ હું વિનંતી કરું છું, જ્યાં સુધી આપણા સમાજના આપણા દીકરા દીકરીઓ, આપણા બાળકોને આપણે શિક્ષણ નહીં આપીએ ત્યાં સુધી આવી મજબૂરીઓ આ સરકાર પેદા કરશે. એટલા માટે કેમ છે, બે રોટલી ઓછી જમવા મળશે તો બે રોટલી ઓછી ખાજો, પણ પોતાના દીકરા દીકરીને ભણાવીને જ રહેજો, તો જ આપણો ઉદ્ધાર થવાનો છે. શિક્ષણ વગર ઉદ્ધાર નથી. ત્યારે સાથીઓ, અહીંયા કરોડો રૂપિયાની હાપેશ્વરની યોજના બની ગઈ.
કરોડો રૂપિયા એમના મળતિયાઓ લઈને જતા રહ્યા, પણ આપણો ઉદ્ધાર થયો નથી. નલ સે જલમાં આજે હવા આવે છે કે છે આગેવાનો, પાણી આવતું નથી. આટલા બધા કૌભાંડો, અહીંયા નકલી કચેરી હમણાં પકડાઈ, એકવીસ કરોડ રૂપિયા નકલી કચેરી દબાવી ગયા. બધા આશીર્વાદ કોના? તો આપણા નેતાઓના છે. આજે નેતાઓની હાલત પોતાની પાર્ટીની રક્ષા કરવાની હોય એવું લાગે છે. આદિવાસી સમાજ જાગે એમાં એમને રસ નથી. એમને તો પોતાની ટિકિટની ચિંતા છે કે અમે સરકારમાં આપણી સમાજની વાત મૂકીશું તો અમને ટિકિટ નહીં મળશે. એમને ખબર છે બે હાથ જોડીએ એટલે તાલુકાની ટિકિટ મળે, પગે પડી જાય એટલે જિલ્લા પંચાયતની ટિકિટ મળે, અને લાંબા થઈને પડીને દંડવત કરીને પગે પડી લે એને ધારાસભ્યની ટિકિટ પડે. એવી મજબૂરી આપણા આગેવાનોની બીજી પાર્ટીઓમાં છે એમની છે. અમે આ મંચ પરથી કહીએ છીએ, જે દિવસે અમારી પાર્ટી આદિવાસી સમાજનું બોલતા અમને રોકશે એ દિવસે અમારી પાર્ટીના પાટિયા પણ અમે ઉતારીને સાઈડ પર મૂકી દઈશું. અમે સમાજ સાથે રહીશું, અમે સમાજ માટે બોલીશું, સમાજ માટે લડીશું. અમને પદ પ્રતિષ્ઠાની પડેલી નથી. જે દિવસે અમારી પર પદ પ્રતિષ્ઠા નહોતી ત્યારે પણ સમાજ માટે લડતા હતા અને જેલમાં જતા હતા. આજે પદ પ્રતિષ્ઠા છે, આજે પણ લડીએ છીએ અને જેલમાં જવું પડે છે. આવનારા દિવસોમાં પણ પદ પ્રતિષ્ઠા નહીં હશે ત્યારે પણ આદિવાસી સમાજ માટે લડીશું બી અને જેલમાં જવું થશે તો જેલમાં પણ જઈશું. મારા વડીલો, મારા યુવાનો સાથીઓને કેમ છું, લડાઈ હવે તલવાર, ભાલા કે તીર કામઠા લઈને નીકળવાની નથી, પણ લડાઈ હવે એક થઈને લડવાની છે. ત્યારે સાથીઓ, આ કાયદો વ્યવસ્થા આદિવાસી સમાજ ક્યારે હાથમાં લેતો નથી, છતાં અને કાયદા અને વ્યવસ્થાના નામે આ પ્રશાસન દ્વારા ડરાવવામાં આવે છે, બીવડાવવામાં આવે છે, હાથા બનાવવામાં આવે છે. પણ સાથીઓ, મારા યુવાનો, મારા વડીલોને હું કેમ છું, અમારા જેવા ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, મિનિસ્ટર હોય, કલેક્ટર હોય, એસપી હોય, પીઆઈ હોય કે પીએસઆઈ હોય, મામલતદાર હોય કે ટીડીઓ હોય કે પ્રાંત હોય કે તલાટી હોય, બધાનો પગાર તમારા જેવા લોકોના ટેક્સ થી એ લોકોનો ને અમારો બધાનો પગાર થાય છે. અમે બધા તમારા નોકર છે, તમે માલિક છો એ તમારે જાણવું પડશે. તમામ લોકોનો પગાર તમારા ટેક્સમાંથી થાય છે. ત્યારે માલિક બનીને આપણા લોકોને દબાવવાની વાતો થાય એ દિવસે પણ આપણે બધાએ જાગવું પડશે. જાગૃતિ એટલા માટે જ આપણે રાખીએ છીએ. જનજાગૃતિ આવશે તો જ આપણે આગળ આવી શકીશું. સાથીઓ, આવનારા દિવસો કપરા છે. આજે આદિવાસી તરીકે સાબિત કરવા માટે આપણને કાઠું પડી ગયું છે. આજે ઝારખંડ, છત્તીસગઢ, ઓડિશા જેવા રાજ્યોમાં દેશનું અડધું લશ્કર આદિવાસીઓ સામે છે. આદિવાસીઓની જમીનો ખાલી કરાવવા અડધું લશ્કર ત્યાં આદિવાસીઓને નક્સલવાદીઓના નામે ગોળીબાર કરી રહ્યું છે.
આવનારા દિવસોમાં ઉદ્યોગપતિઓને પૂંજીપતિઓની નજર આપણી પાસે છે. કેમ? કેમ કે આપણા પર જ જમીનો બચેલી છે, આપણા પર જ જંગલ બચેલું છે, આપણી પાસે જ પાણી બચેલું છે. આવનારા દિવસોમાં આ વિસ્તારોમાં નવા નવા પ્રોજેક્ટો આવવાના છે, નવા નવા હાઈવે કોરિડોરો આવવાના છે. ત્યારે સાથીઓ, મફત પાણીના ભાવે જ્યારે જમીનો આપણી છીનવાતી હોય, એટલે એક થવાની જરૂર છે. પાર્ટીઓમાં વેચાઈને આપણે લડાઈએ છીએ, ધર્મ સંપ્રદાયમાં વેચાઈ જઈએ આપણે લડાઈએ છીએ, સંગઠનોમાં વેચાઈને આપણે લડાઈએ છીએ. પણ કોણ રાઠવા, કોણ વસાવા, કોણ ચૌધરી, કોણ ડામોર, કોણ ગામી, કોણ બારિયા, કોણ ગામેટી નહીં. એટલે હું વસાવા, હું રાઠવા, હું બારિયા, હું ગામિત, હું ડામોર, હું ચૌધરી, હું મીણા, એવી રીતના હું તડવી લડાવવાનું જરૂર નથી. સૌથી પહેલા તો આપણે આદિવાસી તરીકે બચીશું તો આપણી અનામત બચશે, તો આપણા લોકોની નોકરીઓ બચશે, તો આપણા બાળકોનું શિક્ષણ બચશે. આજે તમે જોઈ લો, ગઈકાલે અમારા વિસ્તારમાં આપણા શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરજી આવ્યા હતા. એમણે કીધું કે ભીલ પ્રદેશ તો અમે કાલે આપી દઈએ, પણ આ લોકો કઈ રીતના ચલાવશે, એમનાથી ઘર ચાલે એવું નથી. પણ એ મંત્રીશ્રીને હું કહેવા માંગુ છું કે પૂર્વજોનો ઇતિહાસ તમે વાંચો. આપણા પૂર્વજો કબીલાઓના રાજા રજવાડા હતા. આ વિસ્તારોમાં આદિવાસી રાજાઓની વસવાટો હતી. ત્યારે એ મંત્રીશ્રીને કેમ છું, તમે શાળાના કાર્યક્રમમાં આવ્યા હતા. નર્મદા જિલ્લામાં શિક્ષણનું સ્તર સમગ્ર રાજ્યમાં કેટલું નીચું છે એની તમારે વાત કરવી જોઈએ. નર્મદા જિલ્લામાં બોગસ નર્સિંગ કોલેજો પકડાય એની તમારે વાત કરવી જોઈએ. નર્મદા જિલ્લામાં બાણું શાળા એક જ શિક્ષકથી ચાલે છે એની તમારે વાત કરવી જોઈએ. તો તમે ચૈતર વસાવાની ટિપ્પણી કરવાથી આદિવાસીઓનો વિકાસ થવાનો નથી. તમે જે ઊંધા ચશ્મા સમાજને બતાવો છો, વિકાસ વિકાસ વિકાસ, અમે હાઈવે બનાવ્યા, અમે બિલ્ડિંગ બનાવ્યા, અમે સ્ટેચ્યુ બનાવ્યા, અમે નહેર બનાવી, અમે ડેમ બનાવ્યા. તમારા ડેમ બનાવી દેવાથી, તમારા બિલ્ડિંગ બનાવી દેવાથી, ઊંચા ઊંચા સ્ટેચ્યુ બનાવી દેવાથી, મોટા મોટા હાઈવે બનાવી દેવાથી આદિવાસીનો વિકાસ થવાનો નથી. આદિવાસીનો વિકાસ નર્મદાનું પાણી અપાવો, બાળકોને શિક્ષણ અપાવો, યુવાનોને રોજગાર અપાવો, ખેડૂતોને સારા ભાવ આપો, તો જ અમારા આદિવાસીઓનો વિકાસ થવાનો.
જેટલી પણ જમીનો તોતેર ડબલ એની હતી, આ ભાજપની સરકારે બધી જમીનો શ્રી સરકાર કરીને એમના મળતિયાને પધરાવી દીધી. દાહોદમાં અમે ચાર મહિના પહેલા માહિતી બહાર પાડી, પ્રેસ કોન્ફરન્સ કરી એટલે ત્યાં ફરિયાદો થઈ. મહીસાગરમાં મેં માહિતી માંગી સાતમા મહિનામાં, ત્યાં અમે પ્રેસ મીડિયાને કોન્ફરન્સ કરીને જાણ કર્યું કે અમારા આટલા લોકોની તોતેર ડબલ એની જમીનો આ કલેક્ટરોએ બીજાને પધરાવી દીધી છે. અમે પંચમહાલમાં બસો ખેડૂતોની જમીનો આવી બહાર પાડી, ત્યાંના કલેક્ટરોને કીધું કે આ જમીનો બિન આદિવાસીઓને તમે કેમ આપી દીધી? અમે કેવડિયામાં એવા ચાલીસ ખેડૂતોની જમીનો બહાર કાઢી, ત્યારે કોઈ નેતા કે કોઈ મંત્રી મગનું નામ મરી પાડવા તૈયાર નથી, એમના મોઢામાં મગ ભરી દે છે. પણ જ્યારે ચૈતર વસાવા આદિવાસી સમાજની વાત કરે, ચૈતર વસાવા આદિવાસી સમાજની વિકાસની વાત કરે, ત્યારે આ લોકો ચૈતર વસાવાને ટીકા ટિપ્પણી કરે છે, ગાળો ભાંડે છે. જો ચૈતર વસાવાને ગાળો ભાંડવાથી અમારા સમાજનો વિકાસ થતો હોય તો મને બે ગાળો વધારે આપી દો, મને કોઈ વાંધો નથી, પણ તમે આદિવાસી સમાજની વાત કરો, નહીં તો આવનારા દિવસોમાં તમારો પણ અમે આ વિસ્તારમાં બહિષ્કાર કરીશું, તમારા કાર્યક્રમો નહીં થવા દઈએ. ક્યાં સુધી ઊંધા ચશ્મા અમે પહેરીને ફરીશું વિકાસના? અહીંયા તમે સસ્તા અનાજની કોન્ટ્રાકો બહારના, અહીંયા શાળા એકલવ્ય મોડલના રસોડાના કોન્ટ્રાકો તમારા, અહીંયા દવાખાનામાં કરાર આધારિત કર્મચારીના કોન્ટ્રાકો બહારના, અહીંયા ટપાલીથી લઈને જેટલા પણ નોકરિયાતો આવે છે બધા બહારના. શું આદિવાસી સક્ષમ નથી? યુવાનો એટલા ભણેલા નથી? પણ આપણામાંથી ચૂંટાઈને મોકલેલા સરકારમાં રહેલા એક પણ નેતાનું સરકારમાં કે સંગઠનમાં ઉભરતું નથી. એ ભલે મંત્રી હોય કે સાંસદ હોય કે ધારાસભ્ય, કોઈને કોઈ પૂછતું નથી. એટલા માટે જ આટલા વર્ષથી આપણી પરિસ્થિતિ છે. ત્યારે સાથીઓ, વધારે નથી વાત કરતો, પણ આવનારો દિવસ એ આપણે જાગવું પડશે. આપણા બાળકો, આવનારી પેઢીના શિક્ષણ માટે, આપણી જમીનો જે તોતેર ડબલ એની છે એને બચાવવા માટે, નર્મદાનું પાણી આપણા વિસ્તારોમાં મળે એના માટે, આપણા વિસ્તારોમાં જે રેતી રોયલ્ટી જાય છે એટલી મોટા પ્રમાણમાં રેતી, બંધારણ એવું કહે કે રેતી નીકળે એમાં પચાસ ટકા ગ્રામ સભાને આવક આપવાની, પણ અહીંના અધિકારીઓ બારોબાર કૌભાંડો કરે, એના માટે આવનારા દિવસોમાં એક થવું પડશે. ત્યારે વધારે વિશેષ નથી કહેતો, પણ આજના કાર્યક્રમમાં આપ સૌને ટૂંકી મુદતમાં જાણકારી મળી અને આપ સૌ અહીં ઉપસ્થિત થયા. સરપંચો, અનેક પક્ષ પાર્ટીના પદાધિકારીઓ, ધર્મ સંપ્રદાયના મહંતો, યુવાનો, વડીલો, માતા બહેનો, મંચસ્થ આગેવાનો, પ્રેસ મીડિયાના મિત્રો, તમામ લોકો અહીં ઉપસ્થિત થયા, અમને આમંત્રણ આપ્યું, અમારું સ્વાગત કર્યું, સન્માન કર્યું, અમને સાંભળ્યા, એ બદલ આ કાર્યક્રમમાં આયોજનમાં જેનો પણ ફાળો રહ્યો છે એવા તમામ લોકોનો અમે આભાર માનીએ છીએ. આવનારા દિવસોમાં ફરી પણ અમને આમંત્રણ મળશે, ફરી પણ સમાજને એક કરવાની, જાગૃત કરવા માટે અમે આવતા રહીશું. એ જ અપેક્ષા સાથે કે તમે બધા જાગી જાઓ, તમે બધા એક થાઓ, સાથે થઈને આગળ વધીએ, એ જ અપેક્ષા સાથે વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ.
ખૂબ ખૂબ આભાર ચેતર વસાવા સાહેબનો, ખૂબ ખૂબ આભાર.